આગળ વાત કરીએ, ઉદયપુર શામળાજી નેશનલ હાઈવે પર ટ્રાફિકજામ જોવા મળ્યો. કેશરિયાજી પાસે તળાવની પાળ તૂટતા હાઈવે પર પાણી ભરાયા. હાઈવે પર પાણી ભરાતા દસ કિલોમીટર લાંબો ટ્રાફિકજામ સર્જાયો. નેશનલ હાઈવે પર ટ્રક ચાલકોની લાંબી કતારો જોવા મળી. રાજસ્થાનના ઉદયપુર શામળાજી નેશનલ હાઈવેના દ્રશ્યો છે. હાઈવે ચાર કલાકથી બંધ છે. તળાવની પાળ તૂટતા હાઈવે પર પાણી ધસી આવ્યા છે. ભારે વરસાદને પગલે તળાવ ફાટ્યાની પ્રાથમિક વિગત અત્યારે સામે આવી રહી છે અને તેના કારણે જ હાઈવે પર પાણી ફરી વળતા દસ કિલોમીટર લાંબો ટ્રાફિકજામ સર્જાયો. નેશનલ હાઈવે પર હજારો ટ્રકો ફસાઈ જવા પામી છે. Gujarat થી રાજસ્થાનના વાહન વ્યવહારને તેની સૌથી વધુ અસર. ફોનલાઈન પર સંવાદદાતા શૈલેષ જોડાયા છે. શૈલેષ, ટ્રકોનો જામ જોવા મળી રહ્યો છે, હાઈવે પર પાણી ફરી વળ્યા છે, શું વિગતો?
જી, આપને જણાવી દઉં કે રાજસ્થાનના કેસરિયાજી તરફ તળાવ તૂટેલું હોવાના કારણે નેશનલ હાઈવે જે છે Shamalaji થી ઉદયપુર જતો, એ હાઈવે પર ભારે માત્રામાં પાણી ભરાયા છે, જેના કારણે ઉદયપુર હાઈવે પર રોજના હજારો વાહનો ત્યાંથી પસાર થતા હોય છે. ત્યારે રાજસ્થાન બોર્ડરથી લઈ છે કે રાજસ્થાન અંદરનો ભાગ ત્યાં સુધી લગભગ ચાર કલાકથી ટ્રાફિકજામ થયેલો છે. તમામ વાહનો રાજસ્થાન તરફ જઈ શકતા નથી કે રાજસ્થાનથી Gujarat તરફ આવી શકતા નથી. આમ તળાવ ફાટવાથી પાણી આવ્યું, જેના કારણે ભારે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. જી.
જી બિલકુલ શૈલેષ, આભાર તમામ વિગતો બદલ.